હે જશોદા નો ખાનો અને નંદજીનો નો લાલો રાધાજી નો પ્યારો એ તો સુધા માનો વાલો આખા જગત નો ઠાકર મારો રાજા ધીરા મોડી રાત્રે છે કન્યા અહીંયા ગોડાઉનમાં નોકરી કરું છું આ શિપયાર્ડમાં શું કામકાજ ચાલે છે ફિશિંગનું કામ ચાલે છે ફિશિંગ સિવાય બીજું કયું કામ ચાલે છે મેં આજે જ નોકરી જોઈન કરી છે એટલે બીજું શું કામ ચાલે છે ખબર નથી વિશે બધું જ ચાલે છે આજે નહીં તો કાલે એને મરવાનું તો છે જ હલતા મોડું સંભાળીને બોલજે તમને સસ્પેન્ડ કરવામાં આવે છે હદમાં રહેજો એ મારી હદ જોઈ જ ક્યાં છે আর চিবব ঘরকারী নাখি সম তু যুদ্দ রেত সুথই রাজা আরা মেয়েু চিপান হারাকারী নাখউ সা আজনও দিভাসছে তারি পাসে অক্ষে আখি ব্যাগিসিন ছে এ ছতি মাঠ হকিদ। એ ભગવાન મને મારા બંનેથી ખરાબ પાછા છે કેટલાય સમયથી થી ધરતી પર જવાની બહુ જ ઈચ્છા થઈ રહી છે દેવી અત્ર તત્ર સર્વત્ર માત્ર હું જ છું પછી એ સ્વર્ગ હોય એ ધરતી